અનુસૂચિત જાતિ સમાજ નાગાવન રાજુ સોલંકી પુત્ર સંજય સોલંકી મારમારી અપહરણના મામલે પોલીસે ગણેશ જાડેજા કોટડા સાંગાણી પાસેથી ધરપકડ કરાય છે અને સાત ઇસ્પો ધરપકડ કરાય છે તમામની ધરપકડ કરવામાં આવી છે ત્રણસો સાત એટ્રોસિટી રાઉટિંગ સહિતના ગુનાઓ દાખલ કરાયા છે કુલ બે મોબાઈલ કબ્જે કરાયા બ્લેક ટોયોટો અને થાર કબજે કરાય છે વિડીયો ઉતાર્યાની બાબતે ઝડપાયેલ આરોપી હાલ ના પાડે છે જરૂર પડે મોબાઈલ એફએસએલ માં મોકલવામાં આવશે

તો આ બાબતે છે જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા જે જે કેમેરા છે સતત સર્વેલન્સ દરમિયાન આ ગાડીઓ હતી તે આઈડેન્ટીફાઈ કરવામાં આવેલી કેટલા વાગે જુનાગઢ સિટીમાં એન્ટર થાય છે કયા કયા લોકેશન પર ફરે છે ત્યારબાદ અગાઉ જે તપાસ કરવામાં આવેલી તેમાં કુલ ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી નામદાર કોર્ટ દ્વારા તેમને દિન બે ના રિમાન્ડ મંજૂર થતા રિમાન્ડ દરમિયાન પણ પૂછપરછ કર્યા બાદ તેમને જેલ હવાલે કરવામાં આવેલા અને હાલ જ્યુડિશિયલ કસ્ટડીમાં વધુમાં ગઈકાલે રાત્રિના રોજ ડીકે ઝાલા અને પીઆઈ આ જે બંને ટીમો છે ગુનો બન્યો ત્યારથી ગોંડલ અને તેની આસપાસ આરોપીની શોધખોળ માટે છેલ્લા ચાર પાંચ દિવસથી આ વિસ્તારમાં પ્રયત્નશીલ હતી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે એવી બાતમી મળેલી કે ગણેશ જયરાજસિંહ જાડેજા અને અન્ય જે આરોપીઓ છે તે કોટડા સાંગાણી પાસે આવેલા અડમતાળામાં વગેરેથી ની વાડીમાં આ લોકો આવવાના છે તો હકીકતને ધ્યાને રાખી એલસીબીસી પીએસઆઈસી બી કે ચાલા અને એડ્યુઝન પીઆઈ વત્સલ સાહસ તેમની ટીમ દ્વારા આ જે ગણેશ જાડેજા અને અન્ય જે સાત આરોપીઓ છે તેમને બ્લેક કલરની ફોર્ચ્યુનર અને મહિન્દ્રા થાર બંને ગાડી સાથે રાઉન્ડ અપ કરવામાં આવેલા ત્યારબાદ રાત્રિના સમયે તેમના વિરુદ્ધ પ્રાથમિક પુરાવો મળતા આ જે ગુનો દાખલ થયેલો તેના કારણે છે ધરપકડ કરવામાં આવેલી છે તેવા જશપાલસિંહ ઉર્ફે જેકે રાણા ઇન્દ્રજીતસિંહ ઉર્ફે ઇન્દુભા જાડેજા પૃથ્વીરાજસિંહ ઉર્ફે પૃથ્થુભા જાડેજા દિગપાલ દિગપાલસિંહ ઉર્ફે દિગુભા જાડેજા સમીર ઉર્ફે પોલાદ અક્રમ તરકવાડિયા રમીશ પઠાણ અમકુલ આ સિવાય ને અન્ય સાત આરોપીઓની છે ધરપકડ કરવામાં આવે